અમદાવાદ મેડિકલ એસોસિએશન ખાતે મેડીકલના વિદ્યાર્થીઓ માટે ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે નીટ યુજી પાસ કરવા માટે પડતી તકલીફો, સાથે જ કઈ કોલેજ સિલેક્ટ કરવી અને ઓનલાઈન પ્રક્રિયામાં કેવી રીતે ચોક્કસ ફિલિંગ કરવું તે વિશે માહિતી આપી હતી.
વિદ્યાર્થીઓને તો મૂંઝવણમાં એવું છે કે આ પ્રક્રિયા એમના માટે તો પહેલી વાર જ છે, એટલે ફોર્મ ભરવાથી માંડીને ચોઇસ ફિલિંગ કરવાથી માંડીને કોલેજ જોઈન કરવા સુધીની મુશ્કેલીઓ અને એના ત્યારબાદ બોન્ડ કે દરેક કોલેજમાં બીજી શું ફી ભરવી પડશે આ ટ્યુશન ફી સિવાયની, એ બધી જ મુશ્કેલીઓ એમને રહેતી હોય છે. તો એ મોટાભાગના પ્રશ્નોનું જે આપણી જોડે સરકારી નિયમ પ્રમાણે જે પણ પ્રશ્નોનું નિરાકરણ આપણે આપી શકીએ એ આપણે અહીંયા આપતા હોઈએ છીએ.
સ્ટુડન્ટ્સને પ્રોસેસ, જે એડમિશન પ્રોસેસના ડિફરન્ટ સ્ટેપ્સ છે, માની લો કે ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રોસેસ છે કે પછી ચોઇસ ફિલિંગ છે કે પછી જોઈનિંગ ટુ ઇન્સ્ટિટ્યૂટ છે, આ બધા સ્ટેપમાં એ લોકોને ઘણી વખતે મુશ્કેલીઓ લાગતી હોય છે, આવતી હોય છે. તો એના અંગે સરળ માર્ગદર્શન મળી રહે એના માટે આ સેમિનારનું આયોજન થયું છે.